નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 paryavaran આસપાસ તેમાં સ્વઅધ્યયન પોથી ભાગ 2 તેમાંનો પાઠ 12, જેનું નામ છે બદલાતો સમય, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તે ગ્રુપમાં તમે જોઈન થઈ શકશો. આ ગ્રુપમાં દરેક નવા વિડીયોની લિંક આ ગ્રુપની અંદર મૂકવામાં આવે છે, જેથી તમે નવા વિડીયો જોઈ શકો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકો. આ ઉપરાંત આ દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. સૌપ્રથમ સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકશો અને સમજી શકશો. તો ચાલો શરૂ કરીએ સ્વાધ્યાયન પોથી ભાગ 2નો પાઠ છે તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, મામાના ઘરે વધારે સમય રોકાવાનું હોય તો તમે સાથે શું શું લઈ જાઓ છો? તો મામાના ઘરે વધારે સમય રોકાવાનું હોય તો હું મામાના ઘરે નવા કપડાં, મારા રમતના સાધનો, અભ્યાસ માટેના પુસ્તકો, નોટબુકો વગેરે સાથે લઈ જાઉં છું. આ ઉપરાંત તમારે કંઈ વધારે સાથે લઈ જવુંની જરૂર પડતી હોય, જેમ કે બ્રશ છે, આ તે બધું, ટૂથપેસ્ટ છે, જો તમે અલગ વાપરતા હોય તો આ બધું તમે લખી શકો. પ્રશ્ન 2, લોકો શા માટે બીજી જગ્યાએ રહેવા માટે જતા હશે? તો લોકો નોકરી ધંધા માટે, સરકારી નોકરીમાં બદલી થવાથી, છોકરીના લગ્ન થવાથી, ઘણા લોકો સંતાનોના અભ્યાસ માટે પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ રહેવા માટે જતા હોય છે, માટે બદલાતા કુટુંબો એવું નામ આપવામાં આવેલું છે. પ્રશ્ન 3, તમારા ઘરમાં કઈ કઈ સગવડો છે? તો મારા ઘરમાં સંડાસ, બાથરૂમ, સૂવા માટેનો અલગ રૂમ, મહેમાનો માટે ગેસ્ટ હાઉસ, દીવાનખંડ તેમજ રસોઈ ઘરની સગવડો છે. પ્રશ્ન 4, તમારું ઘર બનાવવામાં કઈ કઈ સામગ્રી વપરાઈ છે? તો ઘર બનાવવા માટે તો ઘરની દિવાલો પથ્થર, ઈંટ, રેતી અને સિમેન્ટમાંથી બનેલી છે. છત બનાવવા માટે લોખંડ, રેતી, કપચી તેમજ ભોયતોડિયુંનું લાદી આ બધાની જરૂર પડેલી છે અને અંતે ફર્નિચર લાકડામાંથી બનાવવામાં આવ્યું છે.
પ્રશ્ન 5, તમારી શાળાનું મકાન બનાવવા તમે કઈ કઈ સામગ્રી વપરાઈ છે? કયું? શાળાનું મકાન. જો નળિયાવાળું આવી રીતે હોય તો નળિયાવાળું હોય તો નળિયા લખવાના, લાકડા લખવાના, બધું લખી શકો. મારી શાળાનું મકાન બનાવવા માટે પથ્થર, ઈંટો, રેતી અને સિમેન્ટ તેમજ લાદી, કપચી, લોખંડ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. પણ ક્યારે? આવું પાકું મકાન હોય તો. કાચું મકાન હોય તો તેની અંદર આ રીતે આવે નહીં, બધું અલગ અલગ આવે. જોઈએ આગળ પ્રશ્ન 2, ચિત્ર જુઓ અને પ્રશ્નોના ઉત્તર લખો. તો આ ચિત્ર જોઈએ તો આપણને આ પહેલું ઘર છે પાકું મકાન લાગે છે. એનો મતલબ આની અંદર ઈંટો, સિમેન્ટ, રેતી, કપચી, લોખંડ વગેરેનો ઉપયોગ થયેલો હોય. જ્યારે આ મકાન છે જે કાચું મકાન લાગે છે, તો આ કાચા મકાનની અંદર છાણ, લીપણવાળું હોય તો છાણનો ઉપયોગ થયેલો હોય, લાકડાનો ઉપયોગ થયેલો હોય, દોરીઓ અથવા એવું જાડું દોરડું બાંધવામાં આવ્યું હોય, ઘાસનો ઉપયોગ થયેલો હોય ઉપર ગરમી ના લાગે એટલા માટે, આ ઉપરાંત નળિયાનો પણ ઉપયોગ થયેલો હોય. તો આ બધા આ રીતે લખી શકો. હવે ચિત્ર 1 આપણે જોઈએ તો ચિત્ર 1માં અને ચિત્ર 2 વચ્ચે તો શું શું છે આપણે ભેદ જોઈ લીધો, કઈ રીતે બનેલું છે તે જોઈ લીધું. હવે પ્રશ્ન જોઈએ, ચિત્ર 1 જેવું ઘર બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? ચિત્ર 1 એટલે આ રીતનું. આવું ઘર બનાવવા માટે પથ્થર, ઈંટો, રેતી, લોખંડ, સિમેન્ટ, લાદી, કપચી, રંગ, લાકડું વગેરેનો ઉપયોગ થયો હશે. હવે ચિત્ર 2ની વાત કરીએ છીએ. ચિત્ર 2 જેવું ઘર બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? તો આવું ચિત્ર 2 જેવું ઘર બનાવવા માટે વાંસ, ઘાસ, કાપડ, ગારો તેમજ માટીનો ઉપયોગ કરીને કાચું મકાન બનાવવામાં આવે છે. નળિયા મૂકવા હોય તો નળિયા પણ લખી શકાય. પ્રશ્ન 3, ચિત્ર 1માં જોવા મળતા ઘરમાં કઈ કઈ સગવડો હશે? તો મકાન જોઈને જ ખબર પડી જાય. રસોઈ ઘર એટલે કે રસોડું, બેઠક રૂમ, બેડરૂમ, સંડાસ બાથરૂમ, ઝરૂખા, મહેમાનો માટેનો રૂમ, અગાસી, આ બધું તમે લખી શકો. આ બધી સગવડ તમને મળી શકે. ચિત્ર 2ની અંદર ધાબુ કે એવું પતંગ ચગાવવું હોય તો ધાબા ઉપર જઈ શકાય એવું નથી ચિત્ર 2ની અંદર. તો ચિત્ર 2માં કઈ કઈ સગવડો હશે? તો રસોઈ ઘર અને એક જ રૂમ હશે તથા ઘરના આગળના ભાગમાં આંગણાની સગવડ જોવા મળે છે. આંગણું હોય, રમવું હોય તો આગળ આવવું પડે. પાંચમું, લોકો અલગ અલગ પ્રકારના ઘર કેમ બનાવતા હશે? તો લોકો પોતાની આર્થિક સગવડ મુજબ તેમજ પોતાની જરૂરિયાત મુજબ ઘરના સભ્યોની સંખ્યા અને જરૂરિયાતને ધ્યાનમાં રાખી અલગ અલગ પ્રકારના ઘર બનાવતા હોય છે. માની લો 2-3 સભ્યો હોય તો 2 રૂમવાળું હોય, એક રૂમને રસોડું તો પણ ચાલે. જો વધારે ભાઈઓ રહેતા હોય અને લગ્ન થઈ ગયેલા હોય તો સ્વાભાવિક છે એમના પણ છોકરા હોય તો ઘર નાનું પડે, તો 2 બેડરૂમવાળું પણ મકાન રાખવું પડે. તો આ રીતે તમે એનું લખી શકો. તો મિત્રો, અહીં આપણો આ પાઠ છે તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન છે તેનો વીડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.